મિત્રો, અત્યારે ગુજરાતના ઘણા ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે, ત્યારે એક અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. ખેડા જિલ્લામાં પ્રાકૃતિક ખેતીનો વધતો વ્યાપ, ઓગણીસ હજાર છસો ને નેવું એકરમાં પાંત્રીસ હજાર આઠસો ને નેવું ખેડૂતો કરી રહ્યા છે પ્રાકૃતિક ખેતી, જેમાં એક પોઈન્ટ સિત્તેર લાખથી વધુ ખેડૂતોને તાલીમ આપવાનું પણ આયોજન થઈ ચૂક્યું છે. મિત્રો, હવે વિસ્તારથી વાત કરીએ તો ગુજરાત સરકારની ગાય આધારિત પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવાની નીતિને સારો પ્રતિસાદ મળી રહ્યો છે. ખેડા જિલ્લામાં પાંત્રીસ હજાર આઠસો નેવુંથી વધુ ખેડૂતો ઓગણીસ હજાર છસો ને નેવું એકર વિસ્તારમાં પ્રાકૃતિક ખેતી પણ કરી રહ્યા છે. જિલ્લાની ચારસો ને ઓગણીસ ગ્રામ પંચાયતોમાં પંચોતેરથી વધુ ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે. જિલ્લામાં એકસો ને પાંચથી વધુ પ્રાકૃતિક કૃષિ મોડલ ફાર્મ પણ કાર્યરત છે. આત્મા પ્રોજેક્ટ, ખેતીવાડી વિભાગ અને બાગાયત વિભાગ સહિતની સંસ્થાઓના પ્રયાસોથી પ્રાકૃતિક ખેતીને વેગવંતી બનાવવામાં આવી રહી છે. મિત્રો, મહત્વનું છે કે પ્રાકૃતિક ખેતીને વધુ પ્રોત્સાહન આપવા એકસો ને એક ક્લસ્ટર બનાવવામાં પણ આવ્યા છે. આ ક્લસ્ટરમાં એકસો ને એક ફાર્મર માસ્ટર ટ્રેનર, એકસો ને એક ટેકનિકલ માસ્ટર ટ્રેનર અને એકસો ને ત્રણ ફાર્મર ફ્રેન્ડ કાર્યરત પણ છે. તેઓ ખેડૂતોને ગાય આધારિત ખેતી, ધનામૃત, જીવામૃતના ઉપયોગ અને પાક ફેરબદલી અંગે માર્ગદર્શન પણ આપી રહ્યા છે. મિત્રો, મહત્વનું છે કે અત્યાર સુધીમાં એક લાખ સિત્તેર હજાર આઠસો ને વીસથી વધુ ખેડૂતોને તાલીમ આપવામાં આવી છે. તાલુકાવાર જોઈએ તો કપડવંજમાં સૌથી વધુ પાંત્રીસ હજાર સાતસો ને સત્તાવન, કઠલાલમાં બાવીસ હજાર છસો ને પંચાવન, ઠાસરામાં સત્તર હજાર આઠસો ને એકવીસ, મહેમદાવાદમાં સત્તર હજાર ચારસો ને ત્રેવીસ, માતરમાં સોળ હજાર સત્યાવીસ, નડિયાદમાં તેર હજાર પાંચસો ને તેતાલીસ, ખેડામાં તેર હજાર નવસો ને ચાલીસ, મહુધામાં બાર હજાર આઠસો ને સિત્યોતેર, ગળતેશ્વરમાં અગિયાર હજાર એકસો ને પંદર અને વસોમાં છ હજાર છસો ને પાંસઠ ખેડૂતોને તાલીમ પણ આપવામાં આવી ગઈ છે. મિત્રો, વાત કરીએ તો પ્રાકૃતિક ખેતીના કારણે જમીનની ફળદ્રુપતામાં પણ વધારો થયેલો જોવા મળ્યો છે. સાથે જ ખેત ઉત્પાદન, માગ, વેચાણ અને ખેડૂતોની આવકમાં પણ નોંધપાત્ર વધારો થયો છે. તો ચાલો મિત્રો, ફરીથી એક નવા ખેડૂત સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.